GujStar, GujStar,
જય માતાજી ભૂદેવ, પિંગલગઢના રાજા પઢિયારના આપને જય માતાજી છે. તો માટે ભૂદેવ, આપ ક્યાંથી આવો છો અને હાજ મારા નગર સુધી આવવાનું પેલા મને કારણ બતાવો.
ટમેટાનું કેરેટ લેવા આવ્યા હે બાપુ.
અરે મહારાજ, આવવાની વાત કરતા હોય તો છે કે પોકરણગઢથી આવું છું. રાજવી અજમલનો રાજગોર છું ને બેનબા સગુણાના નારિયેળ લઈને આવ્યો છું.
હા, શું વાત કરો છો ભૂદેવ? કોઈ ભાન તો નથી ભૂલ્યા ને? કારણ કે હાજે પોકરણગઢના રાજા અજમલ સાથે હાજે મારે વિશ્વનો વેર છે. એટલું જ નહીં, તલવારની ધારે હાજે બાઈ બાઈ વધે બોલા છે. માટે ગોરદેવ, આપ જે રસ્તે આવ્યા હો એ રસ્તે રવાના થાવ, એમાં જ તમારી ભલાઈ છે. પ્રધાનજી, જો હા ગોરદેવ આમ ન માને, એમને ધક્કા મારી અને એમને બહાર કાઢો.
હા હા, મારી દાદા
બોલો પ્રધાનજી.
શું કીધું તમે આવું બધું? હે
મેં તો ખાલી પોકરણગઢનું નામ લીધું તા તો ગરમ થઈ ગયા. રાયડું તો નાખમાં.
તે રાયડું ન નાખું?
તો તને શું થયું?
પોકરણગઢનું નામ અમારા રાજમાં ન લેવાય તમારે.
કા
પોકરણગઢને અમારે જરાય મેળ નથી.
લાગે હે એવું? શેનો મેળ નથી પ્રધાનજી?
ઈ અમારા રાજમાં કોઈથી ખાંડ લેવાનો આવે, અમે એના રાજમાં કોઈથી ભૂકી લેવાનો જાય.
મને શું ખબર,
પોકરણગઢમાં અમારે જરાય બોલે વેર નથી. તમને ખબર નથી? તમારા મહારાજે કીધું નહોતું?
કાંઈ કીધું નથી.
સાચું બોલો દાદા.
હા સાચું,
હવે દાદા તમારે કાંઈ કરવાનું નથી થતું. બાપુએ કીધું હે, આયો ઘા નારિયેળ જુ ને મેલડીમાં મંદિરે વધારીને ઘર ભેગા થવા. હાલો જો સામે જ માતાજી બેઠા, જાઓ જાઓ જલ્દી વે જાઓ.
પણ એલા માનતાનું નથી, લગ્નનું છે, વેવિશાળનું.
તે શેનું હે? એટલે
એલા લગ્નનું નારિયેલ છે.
એટલે લગન બાકી હોય એને આપવાનું.
હા,
હા તે મારા બાકી જ છે, લાવો હાલો હું જમણા હાથે ઝીલી લઉં.
લીલું નારિયેલ છે, હળેલું નથી.
તે હું લીલો જ છું, કઈ થોડો હળેલો હું.
જોઈને તો એવું જ લાગે.
હે દાદા હવે તમારે જવાનું થાય એક નથી થતું.
હા, હજી એક ટ્રાય મારવાનું થાય,
શેમાં
બાપુને પૂછવાનું.
પૂછવા જાવું એમ?
હા,
બાપુ પાસે મુલાકાત કરવી.
કરવી જ પડે ને.
જાવ ને એમાં મારા બાપાનું શું જાય?
તો તું આવજો.
આવીશ ને શૂટિંગ ઉતારવા.
શું કરવા? અરે મહારાજ, વેરી મટી વેવાય મનો જીવન જીવવાની મજા આવશે મહારાજ.
નહીં ભૂદેવ, એવું તો કદાપી ન બને.
અરે મહારાજ, જો આમ ન માનો તો ભોરુડા ગોદેવ અહીંયા આત્મહત્યા કરે અને તેનો પાપ તમારા નગરીના શિરે રહેશે મહારાજ.
અરે નહીં ભૂદેવ, આજે પિંગલગઢના રાજા પટિયાર ભૂદેવનું સંતાન આવ્યો ને ત્યાં લાચાર છે.
<laughs>
આજે કોઈ તુડા કુંડું સંતાન આવ્યું હોત તો હેમના રાય રાય જેવડા ટુકડા કરી અને મારા ગઢને કાંગરે ટીંગાડત. આજે તમે ભૂદેવના સંતાન આવ્યા છો ને ત્યાં પિંગલગઢનો રાજા પટિયાર લાચાર છે. એટલા માટે કહું છું ભૂદેવ, સમજી જાજો, શાનમાં હદ થઈ છે. બહુ સમજાવતા તો આજે પિંગલગઢના રાજા પટિયારની શમશેર ઉપડી તો તમારા ધરતી મસ્તક
જુદા થશે.
તો માટે પ્રધાનજી, આ ભૂદેવ આમ નથી માનતા.
હા બાપુ, માનતા.
એમને ધક્કા મારી તમને કેટલી વાર કીધું કે બહાર કાઢો.
બાપુ
બોલો પ્રધાનજી, શું કયો છો પ્રધાનજી?
હું તમને શું કહું? બાપુ હું તમારો દીકરા સમાન તમારો પ્રધાન કહેવાય.
હા પ્રધાનજી,
બાપુ પિંગલગઢ નગરીની અંદર આટલા વર્ષ નોકરી કર્યું.
બરાબર છે પ્રધાનજી,
બાપુ આ નગરીની અંદર કોઈ દી ખોટું કામ નથી થવા દીધું.
બરાબર છે પ્રધાનજી.
બાપુ પિંગલગઢની રયતને કોઈ દી દુખી નથી થવા દીધી.
હા પ્રધાનજી.
કદાચ બાપુ નાના મોઢે તમારી પાસે એક મોટી વાત કરું તો?
હે નહીં પ્રધાનજી, જે કઈ વાત હોય એ તમારા મહારાજને જલ્દી જણાવો.
અરે બાપુ આજ આપણે એક કાકરે બે પક્ષી મારવાની રાત આપણા રાજ સુધી આવી છે.
શું વાત કરો છો પ્રધાનજી?
બાપુ દાદા ક્યાંથી આવ્યા?
હી દાદા આવ્યા છે પોકરણગઢથી.
બાપુ પોકરણગઢના મહારાજા અજમલ પાસે 999 રજવાડા છે.
બરાબર છે પ્રધાનજી.
બાપુ આપણી પાસે કઈ એકેય ઓછું નથી.
શું વાત કરો છો પ્રધાનજી?
બાપુ જેદી રાજપૂતોની સભા ભરાય તેથી બાપુ સૌથી મોખરે તમારું સિંહાસન હોય.
બરાબર છે પ્રધાનજી, એમ જ હોય પ્રધાનજી.
અને જેદી બાપુ રાજપૂતોની સભા ભરાય ને તેથી પિંગલગઢના મહારાજા પઢિયાર કહે ને એ કાયદા બધાયને માનવા પડે.
હા પ્રધાનજી, એમ હોવું જોઈએ. બરાબર છે પ્રધાનજી.
પણ જો અત્યારે બાપુ શ્રીફળનો શિકાર આપણે કરી લઈ તો?
અરે પ્રધાનજી, ઈ શ્રીફળનો શિકાર આપણે કેમ કરાય?
હા બાપુ શ્રીફળનો આપણે શિકાર આપણા રાજમાં કરી લઈ, પછી બાપુ એ દીકરી પરણીને અરે જેદી લગ્ન થાય તેદી દીકરી પરણીને આપણા રાજમાં આવે ને.
બરાબર છે પ્રધાનજી, જે કઈ હોય જલ્દી જણાવો.
બાપુ દીકરી પરણીને જેદી આપણા રાજમાં આવે ને તેદી બાપુ દીકરીને એવા માર મારવાના, અરે એવા દુઃખ દેવાના. બાપુ દીકરી કોક દીકતરના માવતરના ઘરે જાય ને, બાપુ આ સૃષ્ટિનો નિયમ છે, અરે દીકરી દેનારો નમે, લેનારો કોઈ દી નમતો નથી.
વાહ મારા પ્રધાન વાહ, શું વાત કરી રહ્યો છો?
બાપુ દીકરી જેદી માવતરના ઘરે જઈને એમ કહે કે પિંગલગઢના મહારાજા પઢિયાર એમનો પુત્ર પ્રતાપ મને આવા માર મારે, આવા દુઃખ દે. જો બાપુ પોકરણગઢથી ઈસી મિનિટે અરે ઉઘાડા પૈકે આવી અને મહારાજા અજમલ તમારા પગમાં ન પડી જાય ને તો તમારો દીકરો ખોટી મૂછું મુંડાવી નાખે.
વાહ મારા જાડા પ્રધાન વાહ, શું તારી બુદ્ધિ છે.
હા ઈ જ છે.
માટે આ શ્રીફળનો શિકાર આપણા રાજમાં જરૂર કરશું.
ના લેસુ લેસુ.
આજે એની દીકરી લેશું, સાથે વેર પણ લેશું. આજે આપણે એક કાકરે બે પક્ષી મારવાનો વારો આવ્યો છે.
હા, બે પક્ષી મારી.
તો માટે પ્રધાનજી, રાજમાંથી મારા પુત્ર પ્રતાપને બોલાવો.
શું આજ પ્રધાન બોલાવે પ્રતાપ આવજે રે. હે રાજના દરબાર, હે રાજના દરબાર, પ્રધાન બોલાવે પ્રતાપ આવજે રે.
આજે ભવાની માતા રે મારી માં આવડી રે.
ભલે બાપુ,
આજે ભવાની માતા રે મારી માં આવડી રે. માતા લડી લાગુ ભાઈ, માતા લડી લાગુ ભાઈ, માતા લડી લાગુ ભાઈ, ભવાની માતા રે મારી માં આવડી રે. ધરતી માતા રે મારી માં આવડી રે.
ઓ હા બાપુ,
ધરતી માતા રે મારી માં આવડી રે. માતા લડી લાગુ ભાઈ, માતા લડી લાગુ ભાઈ, માતા લડી લાગુ ભાઈ, ધરતી માતા રે મારી માં આવડી રે. રાજવી આવીને ઉગતા સૂર્યને નમે, રાજવી આવીને ઉગતા સૂર્યને નમે. નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, રાજવી આવીને ઉગતા સૂર્યને નમે. આજે કેડે રે કટારી અંગે જમર પહેરાય, હાથમાં સિંહોની તલવાર, હાથમાં હોય તલવાર, હોય તલવાર. કેડે રે કટારી અંગે જમર પહેરાય. કઈ કઈ નગરી નો તો રાજવી રે, કઈ નગરી નો તો રાજકુંવર. કિયા હોય મારું નામ, કિયા હોય મેરા નામ. કઈ કઈ નગરી નો તો રાજકુંવર. ગઢ પિંગલ નો હું રાજકુંવર.
ભલે બાપુ, ભલે
પ્રતાપ હોય મારું નામ, પ્રતાપ હોય મેરા નામ. ગઢ પિંગલ નો હું રાજકુંવર. પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે.
આવો બાપુ આવો.
આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર. પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે.
શું બાપુ, કેમ?
જય માતાજી પ્રધાનજી.
એ હા
પ્રધાનજી,
જી બાપુ, એમ નહીં પણ તમારા હાટું નથી લીધી બાપુ.
અત્યારે રાજમાં બોલવાનું કારણ?
તમે આવ્યા ને બધા હોઈ ગયા બાપુ. મારે કાંઈ કામ નથી પડ્યું, જે કાંઈ કામ પડ્યું પિતાજીને પડ્યું. તો અમે કાઢો હાલો.
અરે પિતાશ્રીના ચરણમાં પુત્ર પ્રતાપના નમન છે.
હા
આવો પુત્ર પ્રતાપ.
અરે પિતાશ્રી, અત્યારે રાજમાં બોલવાનું કારણ?
હા પુત્ર પ્રતાપ, હાજે તમને બોલાવવાનું કારણ તો એક જ છે કે હાજે પોકરણગઢ એક ભૂદેવ આવ્યા છે ને પોકરણગઢના રાજા અજમલ એમની કુંવરી સગુણા એમનું શ્રીફળ લઈને આવ્યા છે. તો આપણું શું કહેવાનું થાય છે પુત્ર પ્રતાપ?
અરે નહીં નહીં પિતાશ્રી, વાત તો કદાપી ના બને, કારણ કે રાજા અજમલને આપણે 20-20 વર્ષના વેર છે, એટલું જ નહીં 22-22 વર્ષના બોલા છે, માટે નારિયેળ કદાપી નહીં.
હા પુત્ર પ્રતાપ, કે આપણે જેમની સાથે વિષ્ણુનો વેર ચાલે છે અને તલવારની ધારાએ આજે બાઈ બાઈ થયા બોલા છે. જો આપણા નારિયેળ નહીં સ્વીકારી તો ભૂદેવ આપણા નગરીની અંદર આત્મહત્યા કરશે અને બ્રહ્મહત્યાનું પાપ મારા નગરના શિરે લાગશે અને માથેથી પોકરણગઢના રાજા અજમલને હેમ થશે કે પિંગલગઢનો રાજા પટિયાર મારાથી બી ગયો. નહીં પુત્ર પ્રતાપ, આજે એની દીકરી લેશું, સાથે વેર પણ લેશું. આજ તમારા પિતાશ્રીના માનને ખાતર શ્રીફળનો સ્વીકાર કરો.
જય પિતાશ્રી, તમારી આજ્ઞા.
પ્રધાનજી,
કોઈ ઉતરી જાય એમને. કેમ એ ભાઈ, કેમ પણ એ પણ કેમ પણ હું લેવાને
પ્રધાનજી, ભૂદેવને કહો કે મારા પુત્ર પ્રતાપને નારિયેળ ઝીલાવી દે.
હું કહું હાલો કઈ દઉં. એ દાદા, પ્રતાપ બાપુને લીલું છે પછી લઈ દ્યો.
પ્રધાનજી,
હાજી કહો,
લ્યો આ ટીપણું પકડો.
શું કહેવાય એને?
ટીપણું દાણા ભરવાનું નથી, મુહૂર્ત જોવાનું.
ટીપણા મોયો જાવ તે એવું હે. પછી મારું મુહૂર્ત જોવાનું હે.
આજ લીલોડા નારિયેલ ઝીલો પ્રતાપ રાય, લીલોડા નારિયેલ ઝીલો ને આવા લીલોડા નારિયેલ ઝીલો પ્રતાપ રાય, પાણી સરા નારિયેલ ઝીલો ને. આવા ગુરુદેવના માન તમે રાયકા ભરતા ભરાય, પિતાના માન તમે રાયકા રે. આવા લીલુડા નારિયેલ ઝીલો ભરતા ભરાય, લીલુડા નારિયેલ ઝીલો ને, લીલુડા નારિયેલ ઝીલો.
હે દાદા, હું તમને શું કહું, સાંભળો.
બોલો. બોલો બોલો.
અમારા પ્રતાપભાઈના લગ્નની જેટલી કાંઈ વિધિ થતી હોય બધી તમારે કરવાની છે.
કેમ એવું?
અમારા રાજની અંદર ગોર હતા, બધા વયા ગયા, અમારે અહીંયા કોઈ રહેતું નથી.
ક્યાં ગયા?
બરોબર દાદા? પ્રતાપભાઈના લગ્નની જે કાંઈ વિધિ થાય ને, જો સારા કરી મુહૂર્ત કાઢી નાખો, લીલડો માંડવડો રોપી નાખો અને છેલ્લે ગણપતિ દાદા બેહાડી દો, કંકોત્રી અમે હાથે લખી નાખશું.
ઓકે
ઓકે. ઓ ઓ કાલ કંકોત્રી લખી એમ કંકુ સાટીન.
પેલા જુગના રે ગોરદેવ પાના રે ફેરવે, પેલે પાને લગનિયા નો વીરા મારા.